ગુજરાત એનએસયુઆઈ દ્વારા સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં PHDની એન્ટ્રન્સ એક્ઝામની માંગ સાથે કુલપતિ ઓફિસમાં હલ્લાબોલ કરી અને ધરણાનો કાર્યક્રમ કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. Story report by Sandeep Chavda, Rajkot.
ખાસ કરીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં છેલ્લા 2 વર્ષથી જે PHDની એન્ટ્રન્સ એક્ઝામ લેવામાં આવતી હતી તે સંપૂર્ણપણે બંધ કરી દીધી છે. પૂછવા જાય છે તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી દ્વારા યુજીસીની ખોટી ગાઈડલાઈનો બતાવી કે ભાઈ, યુજીસીની ગાઈડલાઈન છે એ મુજબ અમે કરીએ છીએ. પણ શું યુજીસીની ગાઈડલાઈન એક ખાલી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી માટે જ છે? યુજીસીની ગાઈડલાઈન જેમ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં લાગુ પડે એમ જ ગુજરાત યુનિવર્સિટીમાં લાગુ પડે, એમ જ વીર નર્મદ યુનિવર્સિટીમાં લાગુ પડે ને એમ જ પાટણ યુનિવર્સિટીમાં લાગુ પડતી હોય છે. તો આ તમામ યુનિવર્સિટીઓ છે જે 2 વર્ષથી એન્ટ્રન્સ પરીક્ષા લે છે, તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને લેવામાં શું વાંધો છે? મોટી વાત કરવા જાય તો ગુજરાતના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયા પણ આ વર્ષે એન્ટ્રન્સ એક્ઝામ આપી અને પોતે PHDમાં એડમિશન લેતા હોય છે, તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સાથે અન્યાય કેમ, એ એક મોટો સવાલ છે. ત્યારે આજે અમે પહેલા પણ કુલપતિશ્રીને રજૂઆત કરવા ગયા હતા કે ભાઈ, તમારે PHDની એન્ટ્રન્સ એક્ઝામ લેવી જોઈએ, જેથી કરીને હજારો વિદ્યાર્થીઓનું ભવિષ્ય ન બગડે. તમે જે નેટ જેઆરએફની જે અપેક્ષાઓ કરો છો એ સાચી છે, પણ જે વિદ્યાર્થીઓને પ્રોફેસર નથી બનવું અને માત્ર ને માત્ર ડિગ્રી માટે પણ અને પ્રોફેશનલી આગળ વધવા માટે પણ PHD કરવું હોય તો જે એન્ટ્રન્સ એક્ઝામ હતી એ બંધ કરીને ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ સાથે અન્યાય કરવાનું કામ આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી કરી રહી છે. તો અમારું માનવું એવું છે કે જો શિક્ષણ મંત્રી એન્ટ્રન્સ આપી અને પોતે PHD થઈ શકતા હોય તો આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનો વિદ્યાર્થી કેમ નહીં? એ આજે અમે વાઇસ ચાન્સલરને પૂછવા જવાના છે. અને જો અમે અડગ છે, કાલે પણ અડગ હતા અને આજે પણ અડગ છે કે જો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી આમાં કોઈ નિર્ણય નહીં લે તો આના જે ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવું પડશે તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એનએસયુઆઈ કરશે.